આજરોજ નખત્રાણા તાલુકાના જતાવીરા ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર બીએમસી બલ્ક મિલ્ક કુલરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અમૂલજી સીસીએમએફના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે ડેરીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ભરાવવાનો જ આગ્રહ રાખવો. આ સાથે સેક્સ સોર્ટેડ સિમેન તેમજ એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી ઈટીથી ગાયમાં વધુ ઉત્પાદન કરવાના સિદ્ધાંત સાથે આગળ વધતા પશુપાલકોને પશુ માવજત પાછળ થતા વધારાના ખર્ચમાંથી મુક્તિ મળશે, જેથી પશુપાલકોને વધુ નફો થશે. સરહદ ડેરીમાં દૂધ ભરાવતા પશુપાલકના બાળકોના ઉચ્ચ અભ્યાસ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની સરહદ ડેરી તરફથી વગર વ્યાજની લોન સુવિધાનો લાભ લેવા જણાવ્યું. આ સાથે વિનોદભાઈ ચાવડાને કચ્છ સાંસદ તરીકે ટિકિટ મળતા વલમજી હુંબલ સાહેબ તેમજ સ્થળ પર હાજર બધા પશુપાલકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા તથા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબથી જોડાવા માટે 9638002024 નંબર પર મિસ કોલ કરી બોડી સંખ્યામાં સમર્થન મેળવવામાં આવ્યું. સાથે સાથે સરહદ ડેરી દ્વારા દૂધ ભરાવતા તમામ પશુપાલકનો આકસ્મિક વીમા લેવામાં આવેલ છે, જે યોજના હેઠળ આનંદ પર યક્ષ મંડળીના પશુપાલક સ્વર્ગસ્થ સાજણ જખુ રબારીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી તથા તેમના વારસદાર ભચ્ચીબેન સાજણભાઈ રબારીને 1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવેલ. અત્રે નોંધનીય છે કે આ ક્લસ્ટર બીએમસીમાં જતાવીરા, ચરાખડા, નવી ધામાય, જૂની ધામાય, નાની અરલ, મોટી અરલ, પૈયા, છારી, તલ, લૈયારી, ફુલાઈ તેમજ મોતીચૂર ગામે મળીને કુલ 12 ગામનું દૈનિક 4500 લીટર જેટલું દૂધ આવશે. નખત્રાણા બીએમસીમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી તેમજ બોડી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તેમજ મહેમાનોનું શાબ્દિક સ્વાગત વસંતભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું. આ સાથે આભાર વિધિ ગોપાલભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવી.